Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે વ્રતમાં કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી સાબુદાણાની ખીર બનાવીશું. સાબુદાણાની ખીર બનાવવા માટે મેં એક કપમાં 2 કપ જેટલા સાબુદાણા લઈ લીધા છે. તેમાં 2 કપ પાણી નાખી, પાણી જ્યાં સુધી ક્લીન ન આવે ત્યાં સુધી સાબુદાણાને સારી રીતે વોશ કરી લેવાના છે. તો આપણા સાબુદાણા વોશ થઈને રેડી છે. તેમાં આપણે 2 કપ જેટલું પાણી નાખીશું. તેને ઢાંકીને 2 કલાક સુધી સારી રીતે પલળવા દેશું. 2 કલાક થઈ ગઈ છે. આપણા સાબુદાણા પણ સારી રીતે પલળી ગયા છે. એક પેન લેશું, તેમાં ઘી ગરમ કરવા મૂકીશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ ડ્રાયફ્રૂટને સારી રીતે ફ્રાય કરી લેશું. તો આપણા ડ્રાયફ્રૂટ સારી રીતે ફ્રાય થઈને રેડી છે. તો તેને એક બાઉલમાં સારી રીતે કાઢી લેશું. હવે આપણે તેમાં પલાળેલા સાબુદાણા નાખીશું અને તેને સારી રીતે ઘીમાં સાતળી લેશું. દૂધ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. થોડીવાર ખીરને સારી રીતે ઉકળવા દેશું. 1 કપ ખાંડ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. એલચી પાવડર નાખીશું. ફ્રાય કરેલા ડ્રાયફ્રૂટ નાખી સારી રીતે મિક્સ કરી દેશું. કેસર પિસ્તાનો પાવડર નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. હવે આપણે ખીરને સારી રીતે ઉકાળવા દેશું. સાબુદાણાની ખીર બનીને રેડી છે. તો એક કપમાં સર્વ કરીશું. તૈયાર છે વ્રતમાં કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી સાબુદાણાની ખીર. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે.
ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.